નવસારીથી પણ કંઈક આવી જ વિગતો આવી રહી છે કે જે SIRની કામગીરી દરમિયાન BLOની તબિયત લથડી છે. BLO શીતલ પટેલની તબિયત લથડતા દીકરી મેદાને આવી છે. શીતલ પટેલના કામના ભારણ હેઠળ તબિયત લથડી હોવાની વાત છે. શીતલ પટેલને તાત્કાલિક સારવાર માટે આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા. દીકરીના લગ્ન હોવા છતાં પણ શીતલબેન કામગીરી કરતા હતા. અધિકારીઓ દ્વારા કામગીરી અંગે દબાણ કરાતું હોવાનો પણ દાવો છે. ઉપરના અધિકારીઓ કલેક્ટરના નામે ધમકાવતા હોવાનો પણ તેમણે આક્ષેપ લગાવ્યો છે. ભારણનો મામલો સામે આવતા બીએલઓની દીકરીએ મોરચો માંડ્યો છે. 600 જેટલા ફોર્મ જમા ન કરાવતા બીએલઓને ફોન કરતા હતા તેવી પણ વાત અહીંયા સામે આવી છે. વધુ માહિતી મેળવીશું, ફોન લાઈન ઉપર સંવાદદાતા જીગર જોડાયા છે. અહીંયા જીગર, જે રીતનું આખો આ મામલો છે, અહીંયા દીકરીના લગ્ન હોવા છતાં પણ શીતલબેનને જે કામગીરી સોંપવામાં આવી હતી અને તેઓની હવે તબિયત લથડતા આઈસીયુમાં તેઓને દાખલ કરવામાં આવ્યા, પરિવાર શું કહી રહ્યો છે આ મામલે?
જી બિલકુલ, સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો આજે BLO છે તેમના લગ્ન, દીકરાના લગ્ન હતા અને ખાસ કરીને જે એમના ઉપરી અધિકારી છે તેમની જોડે વાત કરતા જાણવા મળ્યું કે એમને પૂરતી રજા આપવામાં આવી હતી, પરંતુ જે ડેડલાઇન છે, જે 27 તારીખની ડેડલાઇન હતી, તે ડેડલાઇનનો સમય નજીક આવવા છતાં પણ 600 જેટલા એમના જે વિસ્તાર છે તેના ફોર્મો ડિજિટલાઇઝેશન કરવાના બાકી હતા, જેને લઈને અધિકારીઓ સતત, કારણ કે એ જે વિસ્તાર છે સમગ્ર વિસ્તારમાં દરેક BLO કામ કરીને એમને પૂરતી રજાઓ આપવામાં આવી હતી, છતાં પણ કામ અધૂરું રહેતા એમને ફોલોઅપ લેવામાં આવતો હતો, જેને લઈને એ જે આક્ષેપો કરી રહ્યા છે કે દબાણના લીધે દબાણ આપવામાં આવી રહ્યું હતું, પરંતુ ઉપરી અધિકારીઓ સમગ્ર વાત નકારી કાઢી હતી. એમ જ સ્ક્રીનશોટ પણ આવ્યા છે, એમને જે મેસેજ કરવામાં આવ્યા હતા અધિકારીઓ દ્વારા તેના સ્ક્રીનશોટ સામે આવ્યા છે કે જેમાં કહેવામાં આવ્યું હતું કે તમે તમારી કામગીરી ઝડપી કરો, કારણ કે ગ્રામ્ય વિસ્તારમાં 600 જેટલા એમના ફોર્મો બાકી હતા. જી.
જીગર, આભાર માહિતી બદલ. અને સાથે જ વધુ માહિતી મેળવીશું, અમારા સંવાદદાતા જયેશ પણ આપણી સાથે સીધા જોડાયા છે. જયેશ, મહેસાણાથી પણ આવી જ વિગતો સામે આવી, નવસારીથી પણ જે વિગતો સામે આવી છે, બીએલઓનું જે રીતે તબિયત લથડી રહ્યું છે, હાર્ટ એટેકથી મોત થઈ રહ્યું છે. ગયા અઠવાડિયે પણ આવા ઘણા જ બધા કિસ્સા સામે આવ્યા હતા. આ વખતે પણ આ અઠવાડિયા દરમિયાન 5 થી 7 એવા કિસ્સાઓ જોયા છે અને આટલા બધા કિસ્સા સામે આવ્યા હોવા છતાં, શિક્ષક સંઘ મેદાને આવ્યું હોવા છતાં રવિવારે રજાના દિવસે પણ તમામ બીએલઓને કામગીરી કરવાની ફરજ પાડવામાં આવી છે.
ચોક્કસથી હેતવી, જ્યારથી બીએલઓની કામગીરી શરૂ થઈ છે ત્યારથી આ પ્રકારના જે વિવાદો છે તે સતત સામે આવી રહ્યા છે અને તેમાં સૌપ્રથમ જે વિવાદ છે તે કોડીનારથી સામે આવ્યો હતો કે જ્યાં બીએલઓની કામગીરીની જે ત્રાસ હતો તેને કારણે જે BLO છે તેમના દ્વારા આપઘાત છે તે કરવામાં આવ્યો હતો અને ત્યારબાદથી લઈને અત્યાર સુધી 10 દિવસમાં 5 BLO છે તેમના મૃત્યુના સમાચાર સામે આવ્યા, જેમાંથી એક જે BLO છે તેમના દ્વારા આપઘાત કરવામાં આવ્યો અને ત્યારબાદ અન્ય 4 જે BLO તરીકે કામગીરી કરતા હતા એ લોકોને હાર્ટ એટેકના કારણે મૃત્યુ થયું છે. એવામાં ગઈકાલે સુદાસણ, જે મહેસાણાનું સુદાસણ ગામ છે ને ત્યાં શાળાના જે આચાર્ય છે રાવળ, તેઓ કામગીરી બીએલઓની કરી રહ્યા હતા અને તેમણે પોતાના વિસ્તારની જે કામગીરી સોંપવામાં આવી હતી તેમાં 70% જેટલું કામ પૂર્ણ કરી દીધું હતું, પરંતુ છેલ્લા 2 દિવસથી બીએલઓની જે સાઇટ છે તેમાં કેટલીક ટેકનિકલ ગ્લિચીસ છે તે આવી રહી હતી, તેને કારણે દિવસે કામ નહોતું થઈ શકતું. ત્યારે જે પરિવારજનો જણાવી રહ્યા છે, દિનેશભાઈ રાવળના પરિવારજનો અને જે આચાર્ય છે તેમના દ્વારા એ વાત કહેવામાં આવી છે કે રાત્રે મોડે સુધી કામ કરવું પડતું હતું, કારણ કે દિવસે કામગીરી નહોતી થઈ શકતી. તેને કારણે રાત્રે 2 વાગ્યે ઉઠી અને જે ફોર્મ છે તે ભરવામાં આવી રહ્યું હતું. દિનેશભાઈ રાવળ રાત્રે 2 વાગે ફોર્મ અપલોડ કરવા માટે ઉઠ્યા હતા અને કામગીરી કરી રહ્યા હતા. એ દરમિયાન તેમને છાતીમાં દુખાવાની ફરિયાદ થઈ હતી ને ત્યારબાદ તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, પરંતુ ત્યાં તેમને ડૉક્ટરો દ્વારા છે તે મૃત જાહેર કરવામાં આવ્યા. એટલે આ પાંચમી એ પ્રકારની ઘટના છે. તેની સાથે જે પ્રકારે નવસારીમાં તબિયત લથડી છે એ પ્રકારે અમદાવાદમાં પણ 3 દિવસ પહેલાં એક શિક્ષક છે તેમની તબિયત લથડી હતી અને સતત શિક્ષકો છે તે વિરોધ કરી રહ્યા છે, કારણ કે જે પ્રકારે અધિકારીઓ પ્રેશર કરી રહ્યા છે. કોડીનારના અગાઉ આપણે જે ગ્રુપ હતું શિક્ષકોનું તેમાં પણ એ સ્ક્રીનશોટ છે તે જોયા હતા, જેમાં કહેવામાં આવી રહ્યું હતું કે રાત્રે 12 વાગ્યા સુધીમાં આટલા જે કામગીરી કરવામાં આવી છે તે તમામના ફોર્મ અને કામગીરી છે તે અપલોડ કરવાની રહેશે. એટલે એ પ્રકારે એક માનસિક ત્રાસ ક્યાંક ને ક્યાંક આપવામાં આવી રહ્યો છે. સાથે ચૂંટણી પંચ દ્વારા એક વાત એ પણ કહેવામાં આવી છે કે જે શિક્ષકો બીએલઓની કામગીરી કરી રહ્યા છે તેમને અન્ય કોઈ કામગીરી ન સોંપવામાં આવે, એટલે કે જે શિક્ષણની કામગીરી છે તેનાથી તેમને અળગા રાખવામાં આવે. એ પ્રકારનો પરિપત્ર 4 દિવસ પહેલાં જે ખાડિયા વિસ્તારના ચૂંટણી અધિકારી છે તેમના દ્વારા પણ તમામ શાળાના આચાર્યોને એ પત્ર લખીને કહેવામાં આવ્યું હતું કે જેટલા પણ શિક્ષકો બીએલઓની કામગીરી કરી રહ્યા છે તેમને અન્ય કોઈ શિક્ષણની કામગીરી ન સોંપવામાં આવે. તેમ છતાં પણ અનેક જગ્યાઓ ઉપર શિક્ષકોને જે શાળા છે ત્યાં ભણાવવા માટે પણ બોલાવવામાં આવે છે, ત્યારબાદ બીએલઓની કામગીરી છે તે પણ કરાવવામાં આવી રહી છે. સાથે જે પ્રકારે માનસિક ત્રાસ અને જે ટાર્ગેટ આપવાની વાત છે તેને લઈને પણ અનેક સવાલો છે તે ઉઠી રહ્યા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક ચૂંટણી પંચ અને જે શિક્ષણ જગત સાથે સંકળાયેલા અધિકારીઓ છે તેમની વચ્ચે ક્યાંક સમન્વયનો અભાવ હોય એ પ્રકારનું લાગી રહ્યું છે, કારણ કે અગાઉ જે જીતુ વાઘાણી છે કે જે રાજ્ય સરકારના પ્રવક્તા છે તેઓ પણ કહી ચૂક્યા છે કે બીએલઓ ઉપર કામનું ભારણ નહીં આવે એ સુનિશ્ચિત કરવામાં આવશે. પરંતુ જે પ્રકારે બીએલઓના વિવાદો એક બાદ એક સામે આવી રહ્યા છે અને સાથે બીએલઓને અનેક તકલીફો છે તે પણ પડી રહી છે. દિવસે નેટવર્ક અને ટેકનિકલ ગ્લિચીસના કારણે ફોર્મ નથી ભરી શકાતા, તો રાત્રે અનેક જે મતદારો છે તે ફોન કરીને મહિલા કર્મચારીઓ છે તેમને હેરાન કરી રહ્યા છે. એ પ્રકારની ફરિયાદો પણ આવી રહી છે અને સતત શિક્ષકો અને જે શૈક્ષિક સંઘ છે તે આ મુદ્દાને ઉઠાવી રહ્યું છે. પરંતુ છેલ્લા વાસ્તવિકતા એ છે કે જે પ્રકારની કામગીરી જે તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે તેને કારણે છેલ્લા 10 દિવસમાં 5 જે બીએલઓ છે તેમણે જીવ ગુમાવ્યા છે. હેતવી.
બિલકુલ જયેશ.